નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનર મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, નિવૃત્તિ પામેલ 65થી 75 વર્ષના પેન્શનરોના પેન્શન વધારાને લઈને આજ સાંજે 6 કલાકે થઈ છે એક મોટી જાહેરાત. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, એટલે બધી જ જાહેરાતની વાત આપણે વિગતવાર કરવાના છીએ. તો વાત કરીએ તો ભારત સરકારે કર્મચારીઓને મોટી રાહત આપી છે. તો મોંઘવારી ભથ્થું 50% સુધી પહોંચ્યા બાદ ટીએ ભથ્થું સહિત અન્ય વિશેષ ભથ્થાઓમાં 25%નો વધારો લાગુ કરવામાં આવ્યો છે. તો સરકારનો આ નિર્ણય દેશના દૂરના અને મુશ્કેલ વિસ્તારોમાં કામ કરતા કર્મચારીઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તો આની સાથે તેમને જાન્યુઆરી 2024થી બાકી રહેલા બાકી પગાર એટલે કે ડીએ એરિયર્સ પણ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, ભારત સરકારે કર્મચારીઓ અને પેન્શનરો માટે એક અગત્યનો નિર્ણય લીધો છે અને ટીએ એલાઉન્સ એટલે કે ટ્રાન્સપોર્ટ એલાઉન્સમાં 25%નો વધારો કર્યો છે. તો સરકારે આ નિર્ણય દેશના જે દૂરના અને મુશ્કેલ વિસ્તારોમાં જે કામ કરતા કર્મચારીઓ હોય તેના માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે અને આ સાથે તેમને જાન્યુઆરી 2025થી જે બાકી રહેલો પગાર છે તે પણ મળવાપાત્ર થશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ટફ લોકેશન એલાઉન્સ એટલે શું છે? તો દેશના દૂરના અને મુશ્કેલ ભૌગોલિક પરિસ્થિતિઓમાં કામ કરતા કર્મચારીઓને ટફ લોકેશન એલાઉન્સ આપવામાં આવે છે. તો આ એલાઉન્સનો મુખ્ય હેતુ આવા વિસ્તારોમાં કામ કરતા સરકારી કર્મચારીઓને વધારાની નાણાકીય સહાય છે તે પૂરી પાડવાનો છે, જેથી કર્મચારીઓનું મનોબળ ન ઘટે. તો મિત્રો, ખાસ કરીને દેશના જે દૂરના ભાગ હોય અથવા તો જે મુશ્કેલ ભૌગોલિક પરિસ્થિતિ હોય તેવી જગ્યાએ જો કોઈ કર્મચારીઓ નોકરી કરતા હોય તો તેને ટફ લોકેશન એલાઉન્સ છે તે આપવામાં આવતું હોય છે. અને ખાસ કરીને આ જે એલાઉન્સ છે તેનો મુખ્ય હેતુ જે આવા વિસ્તારમાં કામ કરતા સરકારી કર્મચારીઓ હોય તેમને વધારાની નાણાકીય સહાય પૂરી પાડવાનો તેમજ આ કર્મચારીઓનું મનોબળ ન ઘટે તે માટે આ ભથ્થું છે તે આપવામાં આવે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો 25%નો વધારો આપમેળે લાગુ થશે. તો 19 જુલાઈ 2017ના રોજ નાણાં મંત્રાલય દ્વારા એક આદેશ જારી કરવામાં આવ્યો હતો. તો આદેશ મુજબ જ્યારે પણ મોંઘવારી ભથ્થું 50% કે તેથી વધુ વધશે ત્યારે ખાસ ભથ્થા એટલે કે સ્પેશિયલ એલાઉન્સમાં 25%નો વધારો આપમેળે લાગુ થશે. તો આ માટે કોઈ અલગ આદેશ જારી કરવાની જરૂર રહેશે નહીં. તો આ નિયમને ધ્યાનમાં રાખીને ટોપ લોકેશન એલાઉન્સના દરોમાં સુધારો છે તે કરવામાં આવ્યો છે અને ભથ્થામાં 25%નો વધારો છે તે કરવામાં આવ્યો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નવા દરો 1 જાન્યુઆરી 2024થી અમલમાં આવશે. જો કે આ વધારાનો આદેશ હવે જારી કરવામાં આવ્યો છે, પરંતુ તેમનો લાભ 1 જાન્યુઆરી 2024થી મળશે. તો આનો સીધો અર્થ એ છે કે કર્મચારીઓને લગભગ દોઢ વર્ષનો બાકી પગાર આપવામાં આવશે અને આ રકમ કર્મચારીઓને તેમના ખાતામાં એકસાથે મોકલવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ જે નવો દર છે તે 1/1/2024થી અમલમાં આવશે, એટલે કે 1/1/24થી અત્યાર સુધીનો જે સમયગાળો છે ત્યાં સુધીનું ડીએ એરિયર્સ છે તે એકસાથે ખાતામાં જમા કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો તે અન્ય ભથ્થાઓને પણ અસર કરશે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 50%નો વધારો કર્યા પછી ફક્ત કઠિન સ્થાન ભથ્થું જ નહીં, પરંતુ આ શ્રેણીમાં આવતા તમામ ખાસ ભથ્થાઓ પર પણ અસર પડશે. તો ખરાબ વાતાવરણ ભથ્થું, મુસાફરી ક્ષેત્ર ભથ્થા જેવા ભથ્થાઓમાં પણ 25%નો વધારો થયો છે. તો આ બધા ભથ્થા મુશ્કેલ અને ખાસ પરિસ્થિતિઓમાં કામ કરતા સરકારી કર્મચારીઓને આપવામાં આવે છે. તો નાણાં મંત્રાલયના અગાઉના આદેશ મુજબ હવે મોંઘવારી ભથ્થામાં 50%થી વધુનો વધારો કરવામાં આવ્યો છે અને હવે આ માટે અલગ મંજૂરીની જરૂર રહેશે નહીં. તો આ વધારો 1 જાન્યુઆરી 2024થી અમલી માનવામાં આવશે અને આ પછી દેશભરના હજારો કર્મચારીઓને તેનો લાભ છે તે મળવા પાત્ર થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કઠિન સ્થાન ભથ્થાની સાથે જે ખરાબ વાતાવરણમાં નોકરી કરતા હોય તેવા તમામ જે કર્મચારીઓ છે તેમના આ સ્પેશિયલ એલાઉન્સમાં 25%નો વધારો કરવામાં આવ્યો છે. તો આ માટે કોઈ પણ અલગથી એપ્લાય કરવાનું રહેશે નહીં અને આ જે વધારો છે તે 1 જાન્યુઆરી 2024થી અમલી માનવામાં આવશે અને આ પછી દેશના જે હજારો કર્મચારીઓ છે તેને આનો લાભ છે તે સીધો જ મળવાપાત્ર થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો વધારાનો લાભ કોને કોને મળશે? તો આ વધારાનો સીધો લાભ તે તમામ કેન્દ્રીય કર્મચારીઓને થશે જેઓ પર્વતીય વિસ્તારો, સરહદી વિસ્તારો, આદિવાસી વિસ્તારો અથવા તો અત્યંત મુશ્કેલ વાતાવરણવાળા સ્થળોએ કામ કરી રહ્યા છે. તો સરહદી વિસ્તારો અથવા તો અત્યંત મુશ્કેલ વાતાવરણવાળા સ્થળોએ કામ કરવું એક પડકારજનક કાર્ય છે.
તો કર્મચારીઓના જીવનની મૂળભૂત સુવિધાઓ પણ મર્યાદિત થઈ જાય છે. તો સ્થાન ભથ્થા અને અન્ય વિશેષ ભથ્થાઓમાં આ 25% વધારા પછી કર્મચારીઓની માસિક આવકમાં પણ વધારો થશે અને આ નિર્ણય તેમના યોગદાન અને સમર્પણને માન આપવાની દિશામાં સરકારનું એક મહત્વપૂર્ણ પગલું પણ હશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં જોયું તેમ જે કઠિન સ્થાન ઉપર કર્મચારીઓ નોકરી કરતા હોય તેને વધારાનું જે ભથ્થું છે તે 25% વધારી દેવામાં આવ્યું છે. તો માહિતી તમને પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.